પાદરા તાલુકાના ચોકારી ગામે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલ તુષાર પઢિયારની મદદે આખરે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા આવ્યા હતા. ત્યારે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી બાર લાખ પચાસ હજાર રૂપિયાની મદદ કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વિવિધ સંગઠનો સહિત તમામ લોકો દ્વારા છે તે તેની મદદે આવ્યા હતા. ત્યારે આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તુષાર પઢિયારના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ છે તે આ સહાય ચૂકવવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર બાબતે છે તે પાદરામાં કેટલાક લોકો રાજકારણ રમી રહ્યા હોય તે પ્રકારના પણ ધારાસભ્ય દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જુઓ સમગ્ર અહેવાલ, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા શું આક્ષેપ કરવામાં આવ્યા. પાદરા તાલુકાના ચોકારી ગામે થેલેસેમિયા નામની ગંભીર બીમારીથી પીડિત તુષાર પઢિયાર નામનો કિશોર પીડાઈ રહ્યો છે. ત્યારે તુષાર પઢિયારની મદદે વિવિધ સંગઠનો તેમજ સેવાકીય સંસ્થાઓ દ્વારા તેમજ આગેવાનો દ્વારા પણ મદદ કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ રાજ્ય સરકારને પત્ર મારફતે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તેઓની ટીમ દ્વારા ગતરોજ તુષાર પઢિયારના ઘરે પહોંચી સંદર્ભ કાર્ડ સહિત તેના ઓપરેશન માટેની વ્યવસ્થાના ભાગરૂપે ધારાસભ્ય દ્વારા પરિવારને સંદર્ભ કાર્ડ તેમજ સરકારી મદદ સહિતને આર્થિક મદદની બાહેધરી આપવામાં આવી હતી. ત્યારે આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફિનોલેક્સ પાઇપ્સના સીએસઆર પાર્ટનર મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજરોજ બાર લાખ પચાસ હજારની મદદ કરવામાં આવી છે. જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કામદાર એકતા સંગઠનના હોદ્દેદારો સહિત ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો પાદરામાં આ સમગ્ર ઘટનાને પગલે તુષાર પઢિયારના જે સેવાકીય પ્રવૃત્તિ મામલે ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ રહ્યું હોય તેને લઈને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તુષાર પઢિયાર મુદ્દે રાજકારણ ન કરવું જોઈએ સહિતના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
પાદરા ચોકારી ગામનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પઢિયાર, કે જેને થેલેસેમિયા નામની બીમારી છે, તેના માટે બે દિવસ પહેલાં આવ્યો હતો. એને સંદર્ભ કાર્ડ આપ્યું હતું, જેમાં સરકારી સિવિલ હોસ્પિટલમાં તેની સારવાર તદ્દન મફત થાય તેના માટેનું સંદર્ભ કાર્ડ આપ્યું હતું. પરંતુ તેના ઓર્ગન્સ એ મુનિ સેવા આશ્રમ ગોરજ ખાતેથી મેચ થયા હતા, જેથી કરીને ગોરજ તેનું ઓપરેશન કરાવવું જરૂરી હતું, જેથી કરી તેને પચીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. તો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને મેં પત્ર લખી તેના રિપોર્ટો મોકલી માગણી કરી હતી કે સરકાર તરફથી એને જેટલી સહાય શક્ય થાય એટલી આપણે કરીએ. પરંતુ મારા વાક્યોનો કેટલાક લોકોએ ખોટો મતલબ કાઢ્યો હતો અને મારી ઉપર દોષારોપણ કર્યા, મને અપશબ્દો બોલ્યા અને આ સમગ્ર મુદ્દે એ રાજકારણ કર્યું. પરંતુ આવા સંવેદનશીલ મુદ્દે રાજકારણ એ યોગ્ય નથી. રાજકારણ કરતા, તોડબાજી કરતા આ તમામ દલાલોને કહેવા માગીશ કે ચૂંટણી આવે છે, રાજકારણ કરવું હોય તો આવજો, આપણે ચૂંટણીનું રાજકારણ છે ત્યાં લડી લઈશું, કોણ કેટલા પાણીમાં છે ખબર પડશે. પરંતુ આ બાળકનો એક સંવેદનશીલ મુદ્દો છે. આ મુદ્દે મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ મુદ્દે રાજકારણ ન કરશો. તમારાથી મદદ થાય તો કરજો, ન થાય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એ એને મદદ કરવા માટે હાજર છે. આ તુષારને મદદ કરવા માટે કામદાર એકતા સંગઠન જે પહેલા દિવસથી, જ્યારથી એને આ પચીસ લાખ ભંડોળ કરવાની જરૂર પડી ત્યારથી સતત કાર્યરત છે અને આજે તેમના સહયોગથી મેં તુષારના પરિવારને ફિનોલેક્સ કંપની પાદરા અને મુકુલ માધવ ફાઉન્ડેશન કે જેમનું સીઆરએસ પાર્ટનર છે તેના સહયોગથી તેમના દ્વારા આજે સાડા બાર લાખ રૂપિયા મેં હોસ્પિટલના ખાતામાં જમા કરાવવાનો લેટર તેમને સુપ્રત કર્યો છે, જેનાથી જ્યારે પણ તુષાર દાખલ થશે દવાખાનામાં ત્યારે તેઓના ખાતામાં સાડા બાર લાખ રૂપિયા જમા થઈ જશે. આ સિવાયની રકમ પણ થોડાક દિવસોમાં હું તેમને કામદાર એકતા સંગઠનના સહયોગથી જમા કરાવીશ, જેથી કરીને તુષારને આપણે વહેલી તકે સારો કરાવી શકીએ. અને આ તમામ વિરોધીઓ, રાજકારણીઓ કે જે આ મુદ્દે વિરોધ કરી રાજકારણ કરી રહ્યા છે તેમને કહેવા માગીશ કે હું જે બોલું છું ને એ કરીને બતાવું છું. યાદ રાખજો, તમારે સામે ચૂંટણી છે જ. સૌનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ કામદાર એકતા સંગઠન સાથે પાદરાના તમામ સંગઠનો, મીડિયા મિત્રો દ્વારા જે અપીલ કરવામાં આવી હતી તેના અનુસરીને આજે ફિનોલેક્સ કંપની, મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા અને ચૈતન્યસિંહ ધારાસભ્ય જે આપણા છે તેમના દ્વારા આજે બાર લાખ ને પચાસ હજાર રૂપિયાનો જે લેટર આપવામાં આવ્યો છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર તમામ જે બાકીની રકમ છે એ તમામ સંગઠનો જે રીતના કાર્યરત હતા એવી રીતના કાર્ય કરીને જે ગામે ગામે અને જે સંગઠનો, કંપની કંપનીએ જે અમારા કાર્યકર્તાઓ છે તે પૈસાની જે માંગણી કરે છે અને જે પ્રમાણે આ પચીસ લાખ કેવી રીતના વહેલા ભેગા થાય તેની તૈયારીના ભાગરૂપે આજે હું કામદાર એકતા સંગઠન વતી તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયની અંદર થોડાક જ દિવસોની અંદર આપણે બાળકને ત્યાં હોસ્પિટલમાં દાખલ કરીને એની સારવાર વહેલી તકે કરાવીએ એવી આશા રાખું છું.
અ, મુકુલ માધવ ફાઉન્ડેશન એ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું સીએસઆર પાર્ટનર છે અને પાદરા અને ઓલ ઓવર ઇન્ડિયામાં સમાજલક્ષી કાર્ય કમ્યુનિટી માટે અને લોકો માટે કરતી આવી છે. અ, આજે જે તુષારને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં પચીસ લાખની can- Kailash cancer હોસ્પિટલે સપોર્ટનો એસ્ટિમેટ આપ્યો હતો, તેમાં આજે મુકુલ માધવ ફાઉન્ડેશનને સાડા બાર લાખ રૂપિયાનો, ખાસ કરીને અમારા મેનેજમેન્ટે અ, અમારા ડોનર અને વેલ વિશર્સ દ્વારા અમે લોકોએ આ ફંડ રેઝ કર્યું અને અમે લોકોએ સપોર્ટ કર્યો. અને આ સપોર્ટમાં અ, પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ અ, ખાસ હાજર રહ્યા, એ બદલ અમે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મુકુલ માધવ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અને ડોનર અને વેલ વિશર્સનો પણ અમે.